જય સ્વામિનારાયણ. આજે વાત કરવી છે ઈશ્વર કૃપા. માર્ક ટ્વેનનો એક પ્રશંસક હતો, જે માર્ક ટ્વેનના વિચારોને ખૂબ સારી રીતે સમજતો હતો. માર્ક ટ્વેનનો જન્મદિવસ હતો, આથી તેમણે એક પત્ર તૈયાર કર્યો અને એટલું સુંદર પોતાના ભાવ એની અંદર વ્યક્ત કર્યા. પત્ર તૈયાર થયો, હવે તેને એડ્રેસ ઉપર મોકલવાનો હતો. ત્યારે એને ખબર પડે છે કે મારી પાસે માર્ક ટ્વેનનું એડ્રેસ ક્યાં છે, સરનામું તો છે નહીં. આથી એને સરનામાની જગ્યાએ લખ્યું, હે ઈશ્વર, તમે એવું કરજો કે આ પત્ર છે ને એ માર્ક ટ્વેનને મળી જાય. આવું લખી અને પત્ર તેમને પોસ્ટ કરી દીધો. બે ચાર દિવસ પછી સામેથી પત્ર આવ્યો. પત્ર ખોલ્યો તો એની અંદર લખ્યું હતું, ઈશ્વરે, ભગવાને તમારી વાત માની લીધી છે, અને નીચે માર્ક ટ્વેનની સહી હસ્તાક્ષર હતા. પેલો પ્રશંસક ખૂબ ખુશ થયો અને તેમને ભગવાન ઉપર વિશ્વાસ આવ્યો કે મેં જે પત્ર મૂક્યો, ભલે સરનામું નહોતું, પરંતુ છતાં પણ ભગવાનની એ કૃપાથી એ પત્ર માર્ક ટ્વેનને મળી ગયો. આમ ઘણી વખત પ્રભુ ઈચ્છા પણ બળવાન બનતી હોય છે અને એને કરેલું કામ ક્યારેય નિષ્ફળ જતું નથી. એક દિવસ એક મંદિરની અંદર એક બાળક જોર જોરથી એબીસીડી બોલી રહ્યો હતો. આથી પૂજારીજી બહાર આવ્યા, જોયું તો છોકરો હાથ જોડી અને એબીસીડી આખી બોલી જાય. આથી પૂજારીએ બાળકને કીધું, ભાઈ, આ તો મંદિર છે, આ તો શાળા નથી, તો અહીંયા ભગવાનની સામે કેમ એબીસીડી બોલે છો? ત્યારે નાના એવા બાળકે કહ્યું, પૂજારીજી, મને પ્રાર્થના નથી આવડતી, મને માત્ર જે એબીસીડી આવડી છે, આથી એ એબીસીડી બોલું છું, કારણ કે પ્રાર્થના એ એબીસીડીના મૂળાક્ષરોથી જ બની હશે. આથી ભગવાનને પ્રાર્થના કરું છું, હે ભગવાન, તમને જે ગમતી પ્રાર્થના છે ને એ આ મારી એબીસીડીમાંથી બનાવી લેજો, બસ એટલે હું એબીસીડી બોલું છું. આમ એબીસીડી બોલીને પણ ભગવાનની કૃપા પ્રાપ્ત કરનાર એ નિર્દોષ બાળકની પ્રાર્થના ભગવાન જરૂર સાંભળે. નરસિંહ મહેતા હોય કે મીરાબાઈ હોય તો એમની પ્રાર્થના પણ ભગવાને સાંભળી છે. કહેવાય છે ને, નરસિંહ મહેતાના એકાવન કામ કર્યા, શું આપણા નહીં કર્યા હોય? પરંતુ આપણે નોંધ્યા નથી. ઘણી વખત આપણા કામ કર્યા છે. ગાડી લઈને પૂરપાટ જતા હોય, ઓચિંતું કંઈક સામું મળે, આપણે બ્રેક મારી દઈએ, એ ગયા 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 રહી ગયા. ત્યારે આપણને એમ થાય કે ભગવાને બચાવી લીધા. પરંતુ છતાં પણ આપણે ઘણીવાર એવું કહીએ કે તો મેં બ્રેક મારી, બાકી તો હું બચું નહીં. પરંતુ એ સમયે ભગવાનની કૃપા આપણા ઉપર હંમેશા હોય છે, ત્યારે આપણું કામ એ થઈ જતું હોય છે. ઘણીવાર એવા અઘરીન કામ થયા છે. નરસિંહ મહેતાના પિતાનું શ્રાદ્ધ હોય, નરસિંહ મહેતા તો ઘી લેવા ગયા ત્યાં જ રોકાઈ ગયા અને ભગવાન શ્રી કૃષ્ણ આવી અને નરસિંહ મહેતાનું કામ કરી બતાવ્યું. આમ ભગવાનની કૃપા હંમેશા ભક્ત પર રહેતી હોય છે.